રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો, આજનો પ્રોગ્રામ તમને આગળ આગળ બતાવીએ, બરોબર કઈ રીતે છે. તો ગાઈસ, આજ રાણાભાઈ હે રોટાવેટરમાં. હા, ન્યૂ હોલેન્ડ હુડતાલીસ દસમાં રોટાવેટર રાખવાનું હે એને. હા, હાલો, તો એ રોટાવેટર જ હાકે એક જ તારો ભાઈ. જુઓ, હાલો, તો એ રોટાવેટર રાખવા જાય છે અને આપણે જવાનું છે હવે વાવેતરમાં. અને પાછું આજ રોટાવેટર એક વેચાણું છે, એ લોકો ભરવા પણ આવવાના છે. જુઓ, હાલો, તો બાપાને હવે રોટાવેટર ફિટ કરવાનું છે. આજે છ ફૂટનું છે, એ આજે ભરવા આવવાના છે ભાઈ. હા, અને હવે એક રહ્યું છે સાત ફૂટનું. હા, અને હજી બીજા આવકમાં ચાલુ જ છે ભાઈ. ફિટિંગ કામકાજ ચાલુ કરી દીધું છે દિલીપભાઈ ને બાપાઈ. હા, રમેશભાઈ આવ્યા છે અને આપણે ફિટિંગ કામકાજ કરી લઈએ. ઓલા ભાઈ આવે તો ફિટિંગ થઈ ગઈ કંઈ કમ્પ્લીટ, ઉપાધિ નહીં. જો કે આપણે તો વાવેતર કરવા જવાના છે ઓલરેડી, પણ આ તો દિલીપભાઈને ચિંતા છે બાપાને, એટલે કમ્પ્લીટ કરી લઈએ. જો, ડીશો ફિટ કરી લીધી દિલીપભાઈ, રેડી ધન. હાલો, ઓલા આવે તા તૈયાર થઈ જાય ઉપાધિ નહીં. તો હાલો દિલીપભાઈ, હું વાવેતર કરી આવું, તમે ફિટિંગ કરી રાખજો. રેડી રેડી રેડી. તો ઓલરેડી ડીસુ બીસુ ફિટ થઈ ગઈ, હવે ઉપરની હિચ ફિટ થાય છે અને પાછળનું પાટિયું ને એ બધી બાકી કામકાજ છે. જો, આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. હા, હાલો, ફિટિંગ થઈ જાય ને આપણે વાવેતર કરતા આવી ભાઈ. તો કઈ જો રાણાભાઈ પણ રોટાવેટર રાખે છે ઓલરેડી. હા, તળાવની નીચે જે જમીન છે ફૂલ ગારાવાળી હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. જુઓ, હા, પ્લેન કરતો જાય પાડું એકદમ, એમાં કઈ ઘટે જ નહીં. હા, રાણાભાઈ એની ધૂનમાં હાંકતા જાય છે ભાઈ. જુઓ, ખડ ના ગારો ફૂલ હે, પણ ગારા વાળામાં આપણે રોટાવેટર અડેડાટી બોલતો જાય. હા, મોજા. તો હાલો આપણે નીકળીએ. જો, આ બાજુ તળાવ ભર્યું છે, આપણે જઈ અહીં વાવેતર. તો ગાઈસ જો, આજે ધાણા હે, ધાણામાં ફૂલ આવી ગયા, જોઈ લ્યો, દાણા મીંડા થવા ઓલરેડી કમ્પ્લીટ. હા, દેખાય, જો દેખાતું જ હશે ઓલરેડી, તમને દેખાડી. હાલો ઝૂમ કરીને જો, આ ધાણા હે, આ ફૂલ ફાયલી આવી ગયા, જો કમ્પ્લીટ. હાવ દેખાય ફૂલ હવે. હા, જો હવે આમાં કરવું હું, ઓલા ધાણામાં ફૂલ આવી ગયા અને હજી હાલે વાવેતર. હા, મને એમ છે આમને ક્યાંક ધાણા વાઢવા ચાલુ થઈ જાય નહીં ત્યાં સુધી વાવેતર હાલે નહીં. એટલે વાવેતર બહુ લાંબુ આવેલું ઓલરેડી અવારના વર્ષમાં. તો જીકા રાખી, બીજું શું આપણે તો.
ગાઈસ, આપણે પૂગી ગયા હતા નવલભાઈ ને. જો હવે એની કપાવાળું પડું ખાલી કરી નાખ્યું છે કમ્પ્લીટ ઓલરેડી. હવે કે બીજી વાવેતરનું તો મોડું થાય કે કપા કાઢી અને મેથો કરવાનો છે નવલભાઈ કે. હા, જુઓ, એ કે મેથો વાવવો છે એટલે હે ને ટૂંક સમયમાં ઉત્પાદન મેથાનું આવી જાય. કા નવલભાઈ? હં. હા, તો જો મેથો છે દેખાડીએ. હા, કઈ ઘટે જ નહીં. ને પાણીની તેને ભગવાનની દયા છે, નદીને કાંઠે વાય વાળી છે એટલે જો પાણી તો પાણી ઘટે જ નહીં. હજી તો એને ઉનાળું પીત તૈલે થઈ જાય. નર્મદાનું પાણી આવે કે ના આવે એને કંઈ લાગે ને કઈ વર્ગે. જો કપાવાળું ઓલી બાજુ છે પડું, એમાં વાવવાનું છે. જો જે આ કપાવાળું પડું છે, હા, એમાં જ વાવેતર કરવાનું છે. રાણાભાઈ કાલ રોટાવેટર રાખી ગયા હતા ઓલરેડી કમ્પ્લીટ, અને આજે આપણે પૂગી ગયા અહીં વાવેતર કરવા. જો આ રીતે આ કપાવાળું પડું છે અને આમાં ચક્કી મારેલી છે, કપાસનું કટિંગ કરી નાખ્યું ભાઈ ઓલરેડી કમ્પ્લીટ. હાવ જોજે, હા, મોજા. તો કઈ જો કપાસવાળામાં આ રીતે વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા, એમાં કઈ ઘટે જ નહીં. અમે આપણા વાવેતરમાં કઈ ઘટતું જ ના હોય કે ઓલરેડી. હા, જો જે આ વાવેતર હે, કપાસ કાઢીને મેથાનું વાવેતર કરે. અમુક ઘઉંના વાવેતર કરે, અમુક મેથાના વાવેતર કરે, પછી ખેડૂતને અનુકૂળતા ઉપર આધાર રહે. તો આ કપા વાવીને આપણે અત્યારે મેથો વાવી. અને જો આપણું જ રોટાવેટર હાલેલું છે, કેમ છે કામ? આ કઈ ઘટે જ નહીં. રોટાવેટર કોઈને લેવાના હોય તો પણ આપણો કોન્ટેક્ટ કરજો. રોટાવેટર પણ વેચીએ છે પંજાબના ડબલ ધરાવાળા. હા, જો આટલું વાવવાનું છે હજી બાકી, તો જીકા રાખી બીજું હું વાવેતર પૂરું ઓલરેડી કરી દઈએ આપણે. તો ભાઈ જો આ રીતે નવ દાંતે મેથાનું વાવેતર થતું હતું. જો હા, ઓલરેડી કમ્પ્લીટ. હવે બે ક્યારા થાય એમ છે, વાવેતર બધું પૂરું થઈ ગયું છે. હા, તમને બતાવી ઓલરેડી કમ્પ્લીટ. આ મોટા એવું થઈ ગયા એક બાજુ. વાવેતર પૂરું કમ્પ્લીટ થઈ ગયું હતું. અને આ જો લખાભાઈ પાણી સીધા આવી ગયો. આ ટ્રેક્ટર નો એને શોખ એવું છે. આજે ટ્રેક્ટર હાકે, હજી તો ભણીને આવ્યા હતા અને આપણે વાવતા હતા તો થોડાક મોડા થયા, રજા મોડી પડી, લખન વવાઈ ગયો. તો લખો મોડો પી ગયો કા.
તો ગાઈસ જો આપણે વાવેતર કરીને પાછા નીકળ્યા તો રાણાભાઈ ઓલરેડી કમ્પ્લીટ છૂટા થઈ ગયા હે. હા, એ હેઠા મોસમ મારે હે જો. હા, કઈ ઘટે જ નહીં હો, આખું ખેતર હાલી ગયું હે. હવે હેઠા મોસમ જ બાકી હે ઓલરેડી કમ્પ્લીટ. તો હાલો આપણે જવા દઈએ. હા, બોલેરા વાળા ભાઈએ જાણીતા નીકળ્યા. હા, એ ઊંચા હાથ કરતા જઈ જો. રાણાભાઈ આખે હે રોટાવેટર હેઠા મોસમ થઈ નહીં. તો ગાઈસ રસ્તામાં થોડીક બાપભાઈ મકાઈ વાવવાની હતી તો એ વાવી દીધી જો. આ વીડિયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો, હતી જરાક જ. અને જો આ તુવેર કેમ હે? હા હા, એક નંબર હો ભાઈ, ઘટે કાંઈ? કાંઈ ના ઘટે. આવી તુવેર હોય ને આને કહેવાય તુવેર. હા, બાકી આપણે તો આપણા તુવેરના રોગા વખાણ કરી. જો આ તુવેર મારા અંદાજે લગભગ ગાડા ઉપર જ આવી જઈ ભાઈ. જો તો ઓલરેડી આપણે હાલો થોડીક મકાઈ હતી તે વાવી દીધી. હવે થાય ઘર ભેગા. હાલો હાઈન પણ પડી ગઈ હે ભાઈ.